નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે સાબરકાંઠા બેઠક ઉપર વધુ એક અપક્ષ ઉમેદવાર, શિક્ષણ જગત સાથે જોડાયેલા આગેવાન ભરશે અપક્ષમાં ઉમેદવારી.
ઓકે બાપુ.
નમસ્કાર, હું ભૂપેન્દ્રસિંહ ઝાલા આપના સાથ અને સહકારથી 5 સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યો છું. તો આપ સૌ ભાઈઓ, બહેનો, વાલીઓ, આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં ગ્રોમોર કેમ્પસ ખાતે 18 એપ્રિલ 9:30 વાગે ઉપસ્થિત રહો અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે આપણે બહુ સાથે બધા જ સાથે મળીને નામાંકન ફોર્મ ભરીશું. તો આપ સૌ મોટી સંખ્યામાં આવો એવી હું તમને બધાને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.